પૂર્વ અમદાવાદમાં રહેવાસીઓ પ્રદૂષણથી પરેશાન થયા છે. રાત્રે રોજ ધુમાડા સાથે શ્વાસ લેવામાં તકલીફ થતો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. મણિનગર, ઘોડાસર, ઈસનપુરના લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મોડી રાત થતાં જ સમગ્ર વિસ્તારમાં એ ધૂમ્ર ચાદર છવાઈ જાય છે. વહેલી સવારે 3 વાગ્યા સુધી એવી સ્થિતિનો દાવો કરવામાં આવે છે. ચંડોળા વિસ્તારમાં કોપર કાઢવા આગની ભઠ્ઠી થતી હોય છે. આવારા તત્વો એ ચોરીનું કોપર કાઢવા એ ભઠ્ઠીને સળગાવે છે. બીજી તરફ પિરાણા સામે આગ રાત્રે લગાવવામાં આવે છે, જેમાં નારોલ વટવા વિસ્તારની ફેક્ટરીઓમાં વાયુ પ્રદૂષણ થાય છે. વર્ષોથી થતા આ કાંડને રોકવામાં એએમસી અસમર્થ સાબિત થયું છે. શું એએમસીને પૂર્વ અમદાવાદના લોકોની કંઈ જ પડી નથી? કોના આશીર્વાદથી આ ફેક્ટરી માલિકો જે છે એ વાયુ પ્રદૂષણ કરી રહ્યા છે?
કેમ મોં પર બધાએ પાટા બાંધેલા છે?
આ ધુમાડો તો છે.
આ કોણ જાણે ખબર નહીં.
ઝેરી હવા આવી છે. 12 વાગ્યા પછી આવું ચાલુ થઈ જાય છે.
રોજ આવું, રોજ ડાઉટ થાય છે ભાઈ.
12થી 3 કે 3:15 સુધી આવું ને આવું વાતાવરણ રહે છે.
આ બધું જીઆઈડીસી નું બધું પ્રોસેસ હાઉસનું બધું આવે છે.
નાકમાં લાઈ બળે છે, નાકમાં લાઈ બળે છે.
તો અહીંયાના લોકલ કોર્પોરેટર, લોકલ ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીના
બધા અત્યારે આરામમાં સૂતા છે. અત્યારે કોને ઉઠાડવા જઈએ? અત્યારે
અને આ પ્રોબ્લેમ છેલ્લા કેટલા ટાઈમથી છે. અને રાત્રે તો ઘણી વખત તમે એવા આવીએ ને તો લગભગ આ 1 વાગે 1.5 વાગે, અત્યારે તો ભયંકર થઈ ગયું છે.
1.5-2 વર્ષથી છે.
શ્વાસ લેવામાં બી તકલીફ પડે છે ઘણી વખત તો.
હવે ગાડીની લાઇટમાં જુઓ ને, કેવો ધુમાડો દેખાય છે.
ઉપરની લાઈટ જુઓ, ઉપર થાંભલા પર જુઓ, થાંભલા પર,
અને આ પ્રોસેસ લગભગ 12:15 12:30 પછી જ થાય છે.
થાંભલા ઉપર, હા, ત્યાં જુઓ, ત્યાં વધારે દેખાશે. લાઈટ ઉપર વધારે દેખાશે.
ઝૂમ કરો એટલે તમને ખબર પડશે કે કેટલો ધુમાડો છે. ઝૂમ કરો, આ કેવું દેખાય છે.
અને 12:30થી માંડીને 3:30 વાગ્યા સુધી આ.
આ.
વધુ માહિતી મેળવીશું. ન્યૂઝરૂમથી ઉમંગ રાવલ જોડાઈ ગયા છે. ઉમંગ, જે રીતે પૂર્વ અમદાવાદની આ ઘટના સામે આવી છે, પ્રદૂષણથી લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફો પડી રહી છે. હવે
આજ નહીં, વર્ષોથી આ પરિસ્થિતિ છે. ઈસનપુર, નારોલ, વટવા, રામોલ સહિતના જે વિસ્તારો છે ને, એક તો મેઇન હબ ધુમાડાનું કહેવાય એ પીરાણા ડમ્પિંગ સાઇટ છે, અને એથી પણ મોટું હબ કે જ્યાં કૌભાંડ ચાલે છે તંડોળા તળાવ, કે જે સરકારે પેલા એમસીને સોંપ્યો તો એમસી કશું જ ન કરી શકે, એટલે પાછું સરકાર હસ્તક જતું રહ્યું. સરકાર હવે ડેવલપ કરવાની વાત કરીએ છીએ, પરંતુ આ ડેવલપ થઈ રહ્યું છે, હાલ કામ બંધ છે, તેમ છતાં પણ ત્યાં કોપર કાઢવાનું કૌભાંડ છે ત્યાં ચાલી રહ્યું છે, કારણ કે વેસ્ટ વાયરમાંથી ત્યાં કોપર કાઢવા માટે બબ્બે માળ ઊંચી આગની ભઠ્ઠીઓ કરવામાં આવે છે અને ભઠ્ઠીઓના કારણે આખા જ વિસ્તારમાં ધુમાડો છે ફેલાય છે. બીજી વાત, આજે મણિનગરનો ગઈકાલનો જે વિડીયો આવ્યો એ વટવાના રામોલમાં રહેલી જે ફેક્ટરીઓ છે કે જે ફેક્ટરી માલિકો રાત્રિનો લાભ લઈ, આમ તો ધુમાડો નરી આંખે ન જોઈ શકાય, પરંતુ આ તો ધુમાડો એવો છે કે જે દ્રશ્યમાન થાય છે, એટલે એટલા પ્રમાણમાં ધુમાડો છે કે લોકોને શ્વાસ લેવામાં તકલીફ થાય છે, રૂંધાવામાં પણ તકલીફ થાય છે.
સ્થાનિક આપણી સાથે જોડાયા છે. નાગજીભાઈ, ચંડોળામાં ધુમાડાથી લોકોને કેટલી પરેશાની ને અત્યારે પરિસ્થિતિ શું છે? રોજ રાતે હજી પણ આગ લાગે છે ખરી?
ચંડોળા તળાવમાં સાંજે સંધ્યા કામ થાય ત્યાંથી લઈને આખી રાત સુધી અંદર કોપર બારવાનું વાયરિંગ સળગાવે તો ધુમાડો થાય છે. તો તેના આજુબાજુના વિસ્તારમાં રાત્રે શ્વાસ લેવો તકલીફ પડે એવી પરિસ્થિતિ હોય છે અને તેના કારણે અહીંયા કેન્સર, ક્ષયરોગ, ટીબી, દમ લેવા એવી બધી ઘણી બધી બીમારીઓ આ એરિયામાં છે. તમે સિવિલ સર્જનના સર્વે કરાવો તો સૌથી વધારે કેન્સરના કેસ અને ટીબીના કેસ ઈસનપુર, વટવા આ વિસ્તારના જડશે તમને. અને ઘણી બધી બીમારી થાય એવું અને રાત્રે આગ લાગે. અમે ઘણી વખત એની માટે ફરિયાદ પણ કરેલી છે, પણ કોઈ નિરાકરણ થતું નથી.
નાગજીભાઈ, આ આગ લાગે ત્યારે ધુમાડો કેટલો થાય છે? આમ
ધુમાડો શ્વાસ લેવો અસહ્ય થઈ જાય એવો ધુમાડો વિસ્તારમાં ફેલાઈ જાય છે. શ્વાસ લેવો અસહ્ય થઈ જાય છે.
અને સવારે પછી એની રજ છે કાળી કાળી પગની પાની એકદમ.
હા, એ ઈસનપુરના તમામ સોસાયટીના ધાબા ઉપર, સામે ચંડોલા સામેનો બેલમ માર્કેટનો વિસ્તાર, ત્યાં કાળી ડમર જેવી મેસ ધાબા ઉપર પડી હોય છે. તો એ માણસો રાત્રે સૂતા ટાઈમે જો શ્વાસમાં જાય તો કેટલું ગંભીર બીમારીઓ થવાની સંભાવના છે અને આ વર્ષોથી ચાલી રહ્યું છે આ કૌભાંડ.
જે રીતે રાત્રે આખો આ ધુમાડા જે ભેગો થાય છે, શ્વાસ લેવામાં તકલીફ થતી હોય છે. આપણે સ્થાનિક પણ જે જોડાયા છે એમને પણ પૂછવા માંગીશું કે આ મોડી રાત્રે ક્યાં સુધી આ ધુમાડો જે છે ફરતો હોય છે, દેખાતો હોય છે અને લોકો જે છે એ મોઢા પર રૂમાલ બાંધીને ફરવા મજબૂર બન્યા છે. જી રામજીભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.
હા, સવારથી હા જી, હા જી, હા જી.
મોડી રાત થતા જ સમગ્ર વિસ્તારમાં ધૂમ્ર ચાદર જે રીતે ફેલાઈ જતી હોય છે. વહેલી સવારે 3 વાગ્યા સુધીની આ સ્થિતિ એ જોવા મળે છે. ચંડોળા વિસ્તારમાં કોપર કાઢવા આગની ભઠ્ઠી જે ધમધમતી હોય છે, એના કારણે આવારા તત્વો પણ છે ચોરીનું કોપર કાઢવા ભઠ્ઠી સળગાવતા હોય છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો પિરાણા સામે પણ રાત્રે આગ લગાવવામાં આવતી હોય છે, જેના કારણે નાગરિકોને આ તકલીફનો સામનો કરવો પડે છે. નારોલ વટવા વિસ્તારમાં ફેક્ટરીઓ જે વાયુ પ્રદૂષણ કરે છે, જેના કારણે સ્થાનિકો એ મોઢે રૂમાલ બાંધીને ફરવા મજબૂર બન્યા છે. જે રીતે આ ચંડોળા વિસ્તારમાં લોકોને આ ધૂમ્ર ચાદર જે છે એ વિસ્તારમાં છવાઈ જાય છે, જેના કારણે લોકોને આ તકલીફનો સામનો કરવો પડે છે. વહેલી સવારે 3 વાગ્યા સુધીની આ સ્થિતિ જે છે એ હોવાનો દાવો કરવામાં આવે છે. આ પ્રોસેસ જે છે લગભગ 12:30થી શરૂ થતી હોય છે. થાંભલાની લાઇટોમાં જે રીતે આ ધુમ્ર જે છે, ધુમાડો જે છે એ જોવા મળી રહ્યો છે. ઝૂમ કરીને કદાચ જોઈએ તો આ ધુમાડો એ દેખાય.
આપણી સાથે ઉમંગ જોડાયેલા છે. ઉમંગ, જે રીતે આ ઘટના સામે આવી છે, તકલીફો અમદાવાદ, પૂર્વ અમદાવાદના વિસ્તારમાં જે પડી રહી છે, શું વિગતો?
તમે જુઓ વિક્રમ, કે જ્યાંના સ્થાનિક છે ને ભાઈ એવું કહે છે કે જો આ વિસ્તારનું સર્વે કરવામાં આવે ને તો ટીબી, અસ્થમા અને કેન્સરના દર્દીઓ સૌથી વધારે આ વિસ્તારમાં મળશે. કેમ? આ લોકોએ અનેક વખત કોર્પોરેશન ફાયર આવે ને ફાયર, ત્યાં હું સાક્ષી છું એ વાતનો, ફાયર આવે તો ફાયર આવીને વિચાર કરે છે કે ચંડોળામાં આગ કેવી રીતે અમારે ઓલવવા જવું, કારણ કે પાણી આજુબાજુ પાણી રાખે છે આ લોકો જે આવારા તત્વો છે, અને વચ્ચે ટાપુ જેવું બનાવ્યું છે અને ત્યાં આગળ છે એ લોકો આગ લગાવે છે. એટલે ફાયર વાળા પણ વિચાર કરે છે કે અમારે આગ ઓલવવા કેવી રીતે જવું, અને આગના કોલ અનેક વખત ત્યાંના સ્થાનિક લોકોએ કરી અને આપ્યા છે કે ચંડોળા તળાવમાં આગ લાગી છે, પરંતુ ત્યાં ફાયર પણ નિષ્ક્રિય થતું દેખાઈ આવે છે. ત્યાંના ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય, કોઈ ધ્યાન નથી આપતું. કોઈ જગ્યા એવી નથી કોર્પોરેશનની કે ત્યાંના સ્થાનિકોએ આ બાબતે રજૂઆત ન કરી હોય. આથી વિશેષ જે ફેક્ટરીઓ છે, ફેક્ટરીઓ પણ રાત્રિનો લાભ લે, અંધારાનો લાભ લઈને એમને એમ છે કે અમારો ધુમાડો નહીં દેખાય, પરંતુ એ ધુમાડો છે હવે તો નરી આંખે દેખાવા લાગ્યો છે. ત્યાં જે ધમધમતી જે ફેક્ટરીઓ છે જમીનમાં તો પ્રદૂષણ કરે જ છે, પરંતુ હવે વાયુ પ્રદૂષણ કરવામાં પણ બેફામ બની છે. એટલે જીપીસીબી ઉપર પણ સીધા પ્રશ્નાર્થ થઈ રહ્યા છે કે જીપીસીબીના અધિકારીઓ કેમ પેટ્રોલિંગ નથી કરતા? કોર્પોરેશનને રજૂઆતો મળી છે, અરજીઓ મળી છે, તેમ છતાં પણ કામ નથી થતું, એ સૌથી મોટો સવાલ છે. કારણ કે કોર્પોરેશન તો આપણું ભ્રષ્ટાચારના ઉદાહરણ આપવામાં જાણે હરણફાળ ભરી હોય એવી પરિસ્થિતિ છે, પરંતુ આ બાબતે પણ કોર્પોરેશન અને જીપીસીબી અને સાથે જ ફેક્ટરી માલિકોની મિલીભગતના કારણે આ પરિસ્થિતિ ઊભી થાય છે. અને મણિનગર એટલે એક પોશ વિસ્તાર કહેવાય પૂર્વ વિસ્તારનો, કે મણિનગરમાંથી ઘણા બધા નેતાઓ ચૂંટીને આવ્યા છે, મુખ્યમંત્રી બન્યા છે, પરંતુ આ મણિનગરની આવી અવદશા થશે એવું ક્યારે કોઈએ નહોતું વિચાર્યું અને એ પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. જીવ સામે સીધું જ જોખમ આ ધુમાડાથી ઊભું થઈ રહ્યું છે. શ્વાસ રૂંધાવો, હવે તો લોકો રાત્રે રૂમાલ બાંધીને બહાર નીકળતા થયા છે અને એના જ કારણે અસ્થમાની પણ તકલીફો છે ત્યાં આગળ થતી વધારે નજરે પડી રહી છે.
જી ઉમંગ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.